આમોદ તાલુકાના દાંડા ગામે જમવા બાબતે ચાર મિત્રોએ મળીને એક મિત્રની હત્યા કરી. હત્યા કરનાર ચારેય મિત્રોની પોલીસે ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. આમોદ તાલુકાના દાંડા ગામે રહેતા પાંચ મિત્રોની જમવા બાબતે મારામારી થતાં એક મિત્રને માથામાં કોઈ વસ્તુ મારીને તેને બેભાન અવસ્થામાં તેના ઘરે મૂકી જતા. આમોદ તાલુકાના દાંડા ગામે રહેતા પાંચ મિત્રોની જમવા બાબતે મારામારી થતાં એક મિત્રને માથામાં કોઈક વસ્તુ મારી તે બેભાન અવસ્થામાં તેને ઘરે મૂકીને જતા રહ્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં માથાના ભાગે ઈજા થતાં સામે આવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. તેમજ હત્યારાઓને બનાવવાળી જગ્યા પર સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકાના દાંડા ગામે રહેતો વિષ્ણુભાઈ પ્રવીણભાઈ વસાવા ચૌદમી તેમજ પંદરમી જાન્યુઆરીના દાંડા ગામમાં જ ચાર મિત્રો રાહુલ ઉર્ફે મેહુલ પ્રવીણ વસાવા, ભૂમિત અરવિંદ વસાવા, અલ્પેશ ચંદુ વસાવા તથા કનુ વસાવા સાથે માતર ગામે સિગ્મા કોલેજ સામે હાઈવેની ઉપર ઈંડાની લારીએ તથા એક્સપ્રેસ હાઈવેની બ્રિજની બાજુના સાપા ગામ તરફ જવાના ઓચ્છણ ગામ બાજુ અલગ અલગ જગ્યાએ વિષ્ણુ વસાવાએ જમવા બાબતે ઝઘડો કરી નાની મોટી ઈજાઓ પહોંચાડી તેમજ માથાના જમણી બાજુ કોઈ વસ્તુ મારી મરણ જનારના પિતાની ગેરહાજરીમાં તેના ઘરે બેભાન અવસ્થામાં મૂકી નાસી ગયા હતા. ત્યારબાદ પંદરમી જાન્યુઆરીના રોજ તેના પિતા હલદરવા ગામેથી ઘરે પરત આવતા તેના પુત્રને બેભાન અવસ્થામાં જોયો અને તેને આસપાસના લોકોની મદદથી સૌપ્રથમ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ ગયા હતા. ત્યારબાદ ભરૂચ સિવિલ રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં સત્તરમી જાન્યુઆરીના રોજ સવારે ચાર કલાકે હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જે બાદ તેની લાશને આમોદ તાલુકાના દાંડા ગામે તેના ઘરે નિશાળ ફળિયા નવી નગરી ખાતે લાવવામાં આવી હતી. ત્યારબાદ તેના મોત અંગે તેના પિતા પ્રવીણ વસાવાને શંકા જતા તેમણે આમોદ પોલીસને જાણ કરી હતી. જેથી આમોદ પોલીસે તુરંત જ દાંડા ગામે પહોંચી જરૂરી કાર્યવાહી કરી મૃતક વિષ્ણુ પ્રવીણ વસાવાની લાશને સત્તરમી જાન્યુઆરીના રોજ સાંજના સમયે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી હતી. આશાસ્પદ યુવાનનું શંકાસ્પદ મોત થતાં પોલીસે ભરૂચ સિવિલ ખાતે પેનલ પોસ્ટમોર્ટમ કરાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારબાદ અઢારમી જાન્યુઆરીના રોજ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પુત્રનું મોત માથાના ભાગે ઈજા થયા હોવાનું સામે આવતા પોલીસે દાંડા ગામના ચારેય મિત્રોની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.
આમોદ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો નોંધાયેલો છે ગઈકાલે, જેમાં કામના જે ફરિયાદી છે પ્રવીણભાઈ અમરસંગ વસાવા નાઓ તારીખ ચૌદ એક છવ્વીસના કલાક દસ જીરોથી તારીખ પંદર એક છવ્વીસના બાર વાગ્યા સુધી બહાર ગયેલ હતા. તે દરમિયાન એમનો જે છોકરો છે એનું આ કામના જે તોમતદાર છે રાહુલ ઉર્ફે પ્રવીણ પ્રવીણ મેહુલભાઈ વસાવા, ભૂમિત અરવિંદભાઈ વસાવા, કનુભાઈ ચંદુભાઈ વસાવા તથા અલ્પેશ ચંદુભાઈ વસાવા નાઓએ માતર ગામની સીમમાં જે સિગ્મા કોલેજ છે એની બાજુમાં ઈંડાની લારી ઉપર તથા સાપા ગામ તરફ એક્સપ્રેસ હાઈવે તરફ તથા ઓછણ ગામની સીમમાં ઈંડાની લારી પર જમવા બાબતે આ કામના જે મરણ જનાર છે વિષ્ણુ અમરસિંહ વસાવાના સાથે ઝઘડો થયેલો હતો, જે દરમિયાન તેમને નાની મોટી પૂરતી ઈજાઓ કરી હતી તથા બીજી જગ્યાએ પણ તેને માથામાં તથા એના કાનના ઉપરના ભાગે માર મારવાથી તે બેભાન થઈ ગયેલો હતો. ત્યારબાદ આ કામના જે તોમતદારો છે એ ફરિયાદીના ઘરે એટલે ભોગ બનનારના ઘરે એને બેભાન અવસ્થામાં મૂકીને નાસી ગયેલા હતા. ત્યારબાદ ફરિયાદી ઘરે આવતા તેને ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા હતા. ત્યાં સારવાર દરમિયાન ભોગ બનનારનું મોત નીપજેલ હતું. તે બાબતનો ગુનો આ ચારે તોમતદાર ઉપર દાખલ થયેલ છે. આ ગુનાના કામના જે તોમતદાર છે એને ગણતરીના સમયમાં આમોદ પોલીસે પકડી લીધેલા છે અને આ ગુનાના કામે તેમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાલમાં આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ ચલાવી રહેલ છે.